અમારે પણ એક ઊંચી ઉડાન ભરવી છે. અમારે પણ કેટલાક સપનાઓ સાકાર કરવા છે. અમારે પણ ઈચ્છા શક્તિઓને ઉજાગર કરવી છે. અમારે પણ ભણવું છે, આગળ વધવું છે. અમારે પણ મોંઘી ગાડીઓમાં બેસવું છે. અમારે પણ મોંઘી હોટેલોમાં જમવું છે. અમારે પણ એક ઊંચી ઉડાન ભરવી છે. પાલનપુર રામલીલા મેદાનમાં આવેલી ઝૂંપડપટ્ટી અને ત્યાંના ગરીબ બાળકોના આ સપનાઓ સાકાર કરવાના પ્રયાસ કરી રહ્યું છે Udaan Foundation. ભાઈબીજના પવિત્ર તહેવારે આ ઝૂંપડપટ્ટીના ત્રીસેક બાળકો પહોંચ્યા પાલનપુરની માધવી હોટેલમાં જમવા માટે. પ્રથમવાર આવી મોંઘી હોટેલમાં પગ મૂકતા જ આ ગરીબ બાળકોની આંખોમાં આવેલી ચમક, આ ચમક આગળ.